બેટા, લગ્નમાં આવીશ ને? આવતા અઠવાડિયે જવાનું છે આપણે. કોના? ઓફિસનો એક મિત્ર છે, એના છોકરાનું લગ્ન છે. હા, જઈશું જઈશું. છોકરી કેવી છે? સુંદર છે? થોડી એવી જ છે. એવી છે મતલબ? થોડી સાવલી છે. તો છોકરો એટલો આમ ગોરો અને છોકરી ઠીક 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 છે. એક સેકન્ડ, એક સેકન્ડ, એ ગોરી નથી તો બેકાર છે એમ? ના ના. શું ખબર કે લગ્ન પછી એ છોકરો મારે છોકરીને તો એ ચાલે એમ? પણ ચાલે, ગોરો છે. તમારા કહેવાથી ફેર કમ્પ્લેક્શન છે એ બેસ્ટ છે એમ? બાકી જે રંગ છે એ નીચે એમ? આ ગોરા રંગનો જે ગુરુર છે એ કઈ વાતનો છે? ઘણીવાર આપણે ન્યૂઝમાં જોઈએ છે કે એનો રંગ ગોરો નથી એટલે એનો સંબંધ તૂટી ગયો. વહુ જોઈએ, નોકરાણી જોઈએ કે પછી મોડલ જોઈએ, દામાદ જોઈએ કે બેંક જોઈએ? સામાન ખરીદી રહ્યા છે લોકો. માનો કે મને કોઈ એવી છોકરી જોડે પ્રેમ થઈ ગયો કે જેનો રંગ ગોરો નથી, કાળો છે, તો લગ્ન નહીં કરવા દો તમે? ચલો છોડો, એવી છોકરી જોડે મને પ્રેમ થઈ ગયો કે જેને સોસાયટીના હિસાબથી આમ સારો ઘણો એવું કોમ્પ્લેક્શન છે, પછી તમને ખબર પડે કે એ તમારી રિસ્પેક્ટ નથી કરતી, તમને બદતમીઝીથી વાત કરે છે, પછી શું કરશો? હા, એવું બધું બહુ ઓછું થાય છે. ના બાપા, ટીવી એડ્સમાં દેખાડ્યું છે, fair skin is equal to success, ગોરાપન પાઈએ સિર્ફ ચાર હપ્તો મેં. કાળી છે, થોડી સાવલી છે તો ઇન્ટરવ્યૂમાં રિજેક્ટ, અને ગોરી છે તો કંપનીની અચાનકથી સીઈઓ બની ગઈ. અહીંયા બોલિવૂડ સ્ટારને ભગવાન માને છે અને એ જ ભગવાન પોતાના ભક્તોને કહે છે કે ક્રીમ લગાવો, ગોરા થવામાં જ ફાયદો છે. દુનિયા ક્યાંથી ક્યાં પહોંચી ગઈ પપ્પા, પણ આપણે ગોરા થવામાં આપણે બધું શોધીએ છીએ કે ભાઈ ગોરા કેવી રીતે થવાય, કે સામેવાળાનું અપ્રુવલ મળી જાય. હોલિવૂડ જોડે ખબર નહીં શું ઓબ્સેશન છે આપણું. એક્ટર્સ અને એક્ટર્સ પર લટ્ટુ થઈ ગયા છે બધા. એ આપણાથી લાખ ગણા સારા છે. એ લોકો એમની મૂવીમાં જે કાળા ધોળા કોઈ બી કેરેક્ટરવાળા બંદાને મેઇન રોલ પણ આપે છે. અને અહીંયા શું છે? માત્ર ગ્લેમર જોવા જોઈએ. એ ગ્લેમર કોણ આપશે? ગોરો છોકરો અને છોકરી. સ્કૂલના અને કોલેજના છોકરાઓ રંગોના નામેથી એકબીજાને ચીડાવે છે. ઓય કલ્લુ, અહીંયા આય. ઓ જડ્ડુ જા, એ ભૂરિયા, એ તું તો ભૂરો છે, એ તું તો કાળો છે, ઓ કાળિયા અહીંયા આય. અને નાના છોકરાઓ એવી રીતે જિંદગી નીકાળે છે કે એમનામાં કોઈ